અંકલેશ્વર તાલુકા પોલીસે ઉટિયાદરા ગામે ઝડપાયેલા વિદેશી દારૂના કેસમાં વધુ બે આરોપીની ધરપકડ કરી. ઉટિયાદરા ગામે ઝડપાયેલા દારૂના કેસમાં અત્યાર સુધીમાં કુલ પાંચ આરોપીઓ પકડાયા છે. ગત 3 મેના રોજ ભરૂચ એલસીબીને બાતમી મળી હતી કે કોસંબાનો બુટલેગર જિગ્નેશ કૌશિક પટેલ ઉટિયાદરા ગામની શિલાલેખ સોસાયટીના એક ભાડાના મકાનમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડીને રાખ્યો છે. આ બાતમીના આધારે પોલીસે ઉટિયાદરા ગામે શિલાલેખ સોસાયટીમાં દરોડો પાડી વિદેશી દારૂની 1664 બોટલ ઝડપી પાડી હતી. પોલીસે રૂપિયા 3 લાખનો દારૂ, મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ રૂપિયા 4.6 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ કેસમાં જિગ્નેશ પટેલની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે દારૂ મોકલનાર અને મંગાવનાર સહિત 10 શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા હતા. તે પૈકી અગાઉ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. હવે પોલીસે ઝનોર ગામની સોનેરી ટેકરી વિસ્તારમાં રહેતા શશિકાંત ઉર્ફે શશી કાંતિલાલ વસાવા અને રાકેશ ઉર્ફે ગફૂર જીતુ જોશીની ધરપકડ કરી આગળની વધુ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી.